જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં. તો મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડને પવિત્ર છોડમાંથી એક માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં વાતાવરણ હંમેશા સકારાત્મક હોય છે. તે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. ઘરમાં તુલસીનો છોડ લગાવીને દરરોજ તુલસી પાસે દીવો કરવાથી માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રી હરિ વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. ઘણીવાર બદલાતા વાતાવરણ અને સારી રીતે સંભાળ ન લેવાના કારણે તે સુકાઈ જાય છે. આવી રીતે જ્યારે પણ તુલસીનો છોડ સુકાઈ જાય છે તો તેને હટાવીને તે ગમલામાં નવો છોડ લગાડવામાં આવે છે. આની સાથે સુકાઈ ગયેલ તુલસીના છોડને જળમાં પ્રવાહિત કરી દે છે. પરંતુ શું તમે જાણો છો કે સુકાઈ ગયેલ તુલસીના છોડનો ઉપયોગ કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકાય છે અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો? તો ચાલો જાણીએ કે સુકાઈ ગયેલ તુલસીના છોડનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે તો તે શુભ માનવામાં આવે છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તે પહેલા જો તમને આ વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી લેજો, જેથી કરીને મા લક્ષ્મીની કૃપા આપના પરિવાર પર હંમેશા બની રહે. નંબર એક, માનસિક તણાવ દૂર કરવા માટે તુલસીની સુકાઈ ગયેલી ડાળીથી કપાળમાં ચંદનનો ચાંદલો એટલે કે તિલક લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી માનસિક તણાવ દૂર થઈ જાય છે. નંબર બે, તુલસીની સાત નાની ડાળીને એક સાથે લઈને સૂતર કે પછી સફેદ દોરાથી બાંધી લો અને આના પછી સપ્તાહમાં એકવાર તેને ગંગાજળમાં ડૂબાડી દેવું અને આખા ઘરમાં ગંગાજળ છાંટી દેવું. આવું કરવાથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જશે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે. નંબર ત્રણ, તુલસીના સુકાઈ ગયેલા મૂળને કાઢી નાખો અને ત્યારબાદ તેને સારા પાણીથી સાફ કરી લો અને તેને સાફ કપડામાં મૂકી તમારા પ્રવેશ દ્વાર પર લટકાવી શકો છો. આમ કરવાથી માતા લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. નંબર ચાર, જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દોષ છે તો લાલ રંગના કપડામાં થોડી સુકાઈ ગયેલી તુલસીની નાની લાકડી રાખીને તેને બાહે પહેરવાથી તમારી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ સરખી થઈ જશે. શાસ્ત્રોમાં તુલસીના પાનથી લઈને તેના મૂળ સુધી ઘણા બધા ફાયદાઓ બતાવવામાં આવ્યા છે.
તુલસી જ નહીં, પરંતુ તેની સુકાઈ ગયેલી ડાળીથી જોડાયેલ ઉપાય પણ ઘણા લાભકારી હોય છે. નંબર પાંચ, વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીના પાનનો કરો આ ઉપાય. જો ઘરની શાંતિ ચાલી ગઈ હોય તો તુલસીના ચાર પાન લઈ લો અને તેને સાફ પાણીથી ધોઈ લો અને તેને પિત્તળના લોટામાં સાફ જળ ભરીને તેમાં નાખી દો અને આના પછી તમે નિયમિત રૂપે સ્નાન કર્યા બાદ ઘરના મુખ્ય દરવાજા ઉપર તેનો છંટકાવ કરો. આનાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે અને સુખ શાંતિનો વાસ હંમેશા બન્યો રહેશે. નંબર છ, તુલસીની મંજરીનો કરો આ ઉપાય. તુલસીના છોડમાંથી મંજરીનું નીકળવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે ભગવાન વિષ્ણુને તુલસીના પાનની સાથે સાથે લીલી મંજરી અર્પણ કરવાથી આવકમાં પણ વૃદ્ધિ થાય છે અને ગંગાજળની સાથે તેનો ઘરમાં છંટકાવ કરવાથી તમારી બધી સમસ્યા દૂર થઈ જશે. નંબર સાત, સુકાઈ ગયેલ તુલસીની નાની નાની સાત ડાળી ભેગી કરી લો. આના પછી તેને સૂતળી વડે એક સાથે બાંધી દો. ત્યાર પછી તેને ઘીમાં ડુબાડીને દીવામાં રાખીને ભગવાન વિષ્ણુની સામે સળગાવી દો. આનાથી તે ખૂબ જ પ્રસન્ન થાય છે અને આ ઉપાય એકાદશી અથવા તો કોઈ પણ મહિનામાં કે પછી કૃષ્ણ કે શુક્લ પક્ષની ત્રયોદશી તિથિના દિવસે કરી શકો છો. જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જાય તો તે એક વાતનું સંકેત દે છે કે ઘરમાં કોઈ સંકટ આવવાનું છે. પરંતુ ઘણીવાર તુલસીના છોડ સુકાવાનું કોઈ કારણ નથી હોતું, પરંતુ તેના પર વાતાવરણનો પ્રભાવ પણ હોઈ શકે છે કે તુલસીનો છોડ સુકાઈ ગયા બાદ પણ પોતાની પવિત્રતા બનાવી રાખે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર સુકાઈ ગયેલ તુલસીના છોડને તરત જ ઘરમાંથી દૂર કરી નાખવા જોઈએ. તેને કોઈ પવિત્ર તળાવ કે સરોવરમાં વિસર્જિત કરી દેવા જોઈએ. ધ્યાન રાખવા જેવી બાબત કે તમારે ક્યારેય પણ સુકાઈ ગયેલ તુલસીના છોડને રવિવારના દિવસે ક્યારેય પણ સ્પર્શ ન કરવો જોઈએ. જે જગ્યાએથી તુલસીનો છોડ સુકાઈ ગયેલ છે તે છોડ કાઢીને ત્યાં નવા જ તુલસીના છોડને લગાવવો જોઈએ અને તેને ગુરુવારના દિવસે લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે જો તમે તુલસીના છોડને લગાવો છો તો ઘર ઉપર ભગવાન વિષ્ણુની અસીમ કૃપા બની રહે છે. સુકાઈ ગયેલ છોડને તમે એકાદશીના દિવસે પણ ઘરની બહાર કરી શકો છો. રવિવાર અને એકાદશીના દિવસે તુલસીના છોડને ક્યારેય પણ સ્પર્શ ન કરવો જોઈએ. જ્યોતિષમાં આવું માનવામાં આવે છે કે જો કોઈ પણ કુંડામાં લાગેલા તુલસીના છોડ જ્યારે તે સુકાઈ જાય અને તેને હટાવી દેવામાં આવે છે ત્યારે તે માટી પણ ખૂબ જ શુભ હોય છે. તમે જ્યાં સુધી તુલસીનો નવો છોડ ન લગાવો ત્યાં સુધી તમે આ કુંડાની પૂજા કરી શકો છો. જ્યોતિષશાસ્ત્રમાં બે પ્રકારના તુલસી લગાડવાની ભલામણ કરવામાં આવી છે, રામ તુલસી અને શ્યામા તુલસી. ઘરમાં રામ તુલસી લગાડવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસીના છોડને લગાડવા માટે કંઈક વિશેષ નિયમ બનાવવામાં આવ્યા છે, જેને તમારે ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે.
સૌથી પહેલા કે તમારે તુલસીના છોડને સાચી દિશામાં જ લગાડવા જોઈએ. તમારે હંમેશા તુલસીના છોડને ઉત્તર દિશામાં જ લગાડવા જોઈએ. આ છોડને તમે ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન લગાડતા. રવિવાર અને એકાદશીના દિવસે ક્યારેય પણ તુલસીના છોડને પાણી અર્પણ ન કરવું જોઈએ, કેમ કે એકાદશીના દિવસે તુલસી પણ ભગવાન વિષ્ણુ માટે નિર્જળા ઉપવાસ કરે છે. અને મિત્રો, એક વિશેષ વાત, જો તમે તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવો છો પરંતુ તે થોડા સમય પછી સુકાઈ જાય છે, જેમ કે તેનો વિકાસ નથી થતો, તો મિત્રો તુલસીજીને લીલાચમ રાખવા માટે બે સરળ ઉપાય છે જે તમે તુલસીજીને બારે માસ લીલાચમ રાખી શકશો. મિત્રો, સૌપ્રથમ તો તમે જોયું હશે કે તુલસી ઉગી હોય ત્યારબાદ થોડા સમય પછી તેમાં તુલસીના બીજ એટલે કે તુલસીની માંજર આવવાનું શરૂ થાય છે. તો મિત્રો, જ્યારે પણ તુલસી પર બીજ આવે એનો મતલબ એ થાય છે કે થોડા સમય પછી આ તુલસીનો છોડ છે તે નાશ પામશે, મુરઝાઈ જશે. તો જો તમે તુલસીના છોડને મોટો કરવા માંગતા હો અને તુલસીના છોડને વિકાસ કરવા માંગતા હોય તો આ તુલસીના બીજને કાપી નાખવા જોઈએ. અને એક વાત ખાસ યાદ રાખજો કે તમારે તુલસીના બીજ પાકે તે પહેલા કાપી નાખવા જોઈએ, એટલે કે બીજ બ્રાઉન થાય તે પહેલા જ કાપી નાખવા જોઈએ. મિત્રો, આ કાપેલા બીજ પણ ખૂબ જ લાભદાયી છે અને આ બીજને ફેંકી ન દેવા જોઈએ અને તે પણ ખૂબ જ ફાયદાકારક છે. આ બીજને તમે પાણીમાં પલાળીને ખાઈ શકો છો, આથી તમારા મુખ પર કરચલીઓ પડતી નથી. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તો તુલસીના છોડમાં શું નાખવું જોઈએ જેથી બારે માસ લીલોછમ રહે. તો મિત્રો, તુલસીના છોડમાં ખાદ સ્વરૂપમાં તુલસીના વિકાસ માટે ગૌમૂત્ર નાખવું જોઈએ, કારણ કે ગૌમૂત્રમાં નાઇટ્રોજનની માત્રા ભરપૂરમાં હોય છે. તુલસીમાં નાઇટ્રોજનયુક્ત ખાતર નાખવાથી તુલસીમાં વૃદ્ધિ થાય છે. એક લીટર ગૌમૂત્ર દસ લીટર પાણીમાં મિક્સ કરી અને તુલસીના છોડ પર નાખવું જોઈએ. આ મિશ્રણને તમે પંદર દિવસે નાખવાથી તુલસીનો છોડ છે એ ઘટાદાર અને લીલોછમ રહે છે. મિત્રો, ગૌમૂત્રમાં અનેક ન્યુટ્રિશન હોય છે, જેમ કે નાઇટ્રોજન, પોટેશિયમ, જે તુલસીના છોડના વિકાસ માટે ખૂબ જ લાભદાયી છે. આ સિવાય તમે ખાદ સ્વરૂપે ગાયના ગોબરનો પણ ઉપયોગ કરી શકો છો. આમ તો મિત્રો, તુલસીના છોડ પર જીવજંતુઓ ખૂબ જ ઓછા જોવા મળતા હોય છે, પરંતુ તુલસીના પાન પર કાળા ધાબા પડી જતા હોય છે, તેના પર ગૌમૂત્ર છાંટી શકો છો. આમ તે દવાના સ્વરૂપમાં પણ કામ કરી શકે છે. મિત્રો, બધા ઘરોમાં તુલસીની પૂજા થતી હોય છે, તેથી તેમાં દૂધ અને ઘીનો ઉપયોગ થતો હોય છે. પણ જો તુલસીના છોડમાં વધુ પ્રમાણમાં ઘી અને દૂધ પડે તો ડાળીમાં ફૂગ લાગવાની શક્યતા રહે છે અને છોડ છે તે મુરઝાઈ પણ જાય છે. તો મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો, અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માં તુલસી જરૂરથી લખી લેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.